સચિવાલય ગાંધીનગર ખાતે ફરજ બજાવતા અધિકારી અને કર્મચારીઓના બાળકોને સ્વસ્થ અને સલામત વાતાવરણ મળી રહે તે હેતુથી સચિવાલય બ્લોક નંબર 10ના બીજા માળે કુંજવાટિકા શિશુ સંભાળ કેન્દ્રનું સામાજિક ન્યાય અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયા અને રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે લોકાર્પણ કરાયું હતું. આ કુંજવાટિકા 48 લાખના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મંત્રી ભાનુબેન બાબરિયાએ જણાવ્યું હતું કે કુંજવાટિકામાં મા નાના ભૂલકાઓને પ્રેમ, સંસ્કાર અને વાત્સલ્ય સાથે પૌષ્ટિક આહાર આપવામાં આવે છે. આ શિશુ સંભાળ કેન્દ્રથી સચિવાલયમાં કામ કરતી મહિલાઓએ પોતાના કામ અને બાળકોને બંનેને યોગ્ય ન્યાય આપી શકશે. સાથે જ સરકારી કચેરી અને સંસ્થામાં નોકરી કરતી મહિલાઓની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. આ સંજોગોમાં નોકરી કરતી મહિલાઓના બાળકોના યોગ્ય ઉછેર થાય તે માટે કાર્યસ્થળે જ તે સરકાર દ્વારા શિશુ સંભાળ કેન્દ્ર ઊભા કરવામાં આવ્યા છે, જેથી નોકરી કરતી મહિલાઓને સંપૂર્ણ નિશ્ચિત થઈને બાળકોનું સંભાળ અને કેન્દ્રમાં મૂકી શકે. આ પ્રસંગે ગાંધીનગર મહાનગરપાલિકાના મીરાબેન પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ શિલ્પાબેન પટેલ, ધારાસભ્ય રીટાબેન પટેલ સહિત સમાજના સુરક્ષાના પ્રભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ શિશુ સંભાળ કેન્દ્રમાં 102 બાળકોની સારસંભાળ રાખવામાં આવી રહી છે. કેન્દ્રમાં નોકરી કરતી મહિલાઓના 6 વર્ષ સુધીના બાળકોને પ્રવેશ આપવામાં આવશે. ખાસ આ અંગેની માહિતી ગાંધીનગર માહિતી વિભાગ દ્વારા આપવામાં આવી હતી. 26 ઓગસ્ટના બપોરે 3 વાગે આ અંગેની માહિતી આપવામાં આવી હતી.